ખોડુ થી વેલાવદર તરફ જતા મુખ્ય પાકા રસ્તાના બંને બાજુ પર્ટિક્યુલરલી કેટલીક જગ્યાએ પથ્થરની ખૂબ ઊંડી ખાણો અંદાજે ચાલીસથી પચાસ ફૂટથી વધુ ઊંડી આવેલ છે. આ ખાણો રોડથી ઘણું નાનું અંતર રાખે છે અને ખાસ કરીને રાત્રિના સમયે ધુંધાળામાં અથવા અચાનક વળાંકના સમયે વાહન ચાલકો માટે ગંભીર જીવલેણ અકસ્માત સર્જી શકે છે. હાલ રોડ સાઇડ પર કોઈ પણ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા ઉપલબ્ધ નથી, જેથી લોકો તેમજ વાહન ચાલકોના જીવને ગંભીર જોખમ છે. ખોડુ વેલાવદર વચ્ચે ખાણો રોડની સીમા નજીક આવેલી છે, ત્યાં લોખંડની સુરક્ષા ગ્રીલ, બેરિકેડ્સ લગાવવા સામાજિક આગેવાન હરેશભાઈ પરમારે સુરેન્દ્રનગર કલેક્ટર શ્રી અને વઢવાણ તાલુકા વિકાસ અધિકારી શ્રીને લેખિતમાં રજૂઆત કરી છે કે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે, જેથી કોઈ પણ મુસાફર અથવા વાહન ચાલક અકસ્માતનો ભોગ ન બને અને જાહેર જનતાની સલામતી સુનિશ્ચિત થાય.